ફાઇનલી લઈ લીધી હો ભાઈ મામા પતંગ. શું હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી રામ. ફાઇનલી નાસ્તામાં છે ઢોકળા. આજે ઢોકળા ખાવાના છે. શું નાસ્તો બાસ્તો કરી લઈ, પછી નાહી ધોઈને પછી કારખાના ભેગા થાય. હાલો તો તમને પાછા ભેગા મળી. ફાઇનલી પોગી ગઈ દુકાનમાં હો ભાઈ. પોપૈયા તો પાકા થયા છે પણ નથી લઈ જવાના. જો આપણે કુતરી આવી જાવ બચાવ. આપણો ભાઈબંધ ભાઈબંધ હવે હો. જો આપણો આપણા ભાઈબંધ છે. હે ટાઈટ ના મરી જાય છો. ભાઈગા ભાઈગા આવતા રહ્યો. હાલા કૂતરાને તું તું કરવું પડે, તું તું. હમ રખડે છે. સવાર સવારમાં ભાઈબંધ આવી ગયો પતંગ ચગાવવા. આપણે ચગાવી લઈ પતંગ. હાલો ચગાવીએ ને? હા, પતંગ ચગાવીએ ને એમ કે ગામમાં આવી ગયા સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ત્યાં તો આવી ગઈ આપણે કોઈતરી. ફાઇનલી તૈયાર બૈયાર થઈને થઈ ગયા હે ફ્રેશ ફ્રેશ. ને ત્યાં આવી ગઈ આપણી લાલી. ઓ લાલી, લાલી, ઓ લાલી આવી જા ચાલ. જો દઈશો એ ભલે. હાલો પાછા તમને ભેગા થાય કે ખુશ ખબર નથી, ખુશ ખબર નથી આજ. શું આજ ખુશ ખબર નથી? હું વિશાલ તાળા ફાઇનલી પોગી ગયા એ મંદિરે ને આ મંદિરે હે ને તાળા તૂટ્યા હતા હો ભાઈ. ફાઇનલી નીકળી ગયા એ કારખાના બાજુ જવા હો. કારખાનું આજ ચાલુ થઈ ગયું હોય તો સારું હોય. પાછી ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ. હજી એક ઉત્તરાયણનો વીડિયો બનાવવા જવાનો છે. શું? હા.
હવે આપણો કાળુ મહેશભાઈ હાય કહી દ્યો. હા, આ કે બધા એ કરે ગયા હે, તો મેં કીધું તો અમે શું કામ આવ્યું, આવી જાવ, અમે ઘરે જઈને પતંગો લેવા જવાની, પતંગો ને ચોરને ચોરને પકડવા, ચોર પકડવા ચોર પકડવા જવાના હે જ. શું ભાઈબંધ શુભમ ને એક ઓલો ભાઈબંધ, અ ભાઈબંધ હાલે આવું હોય તો હાલ. એવા ફાટેડીના પેટના હે આ બધાય. શું ફાઇનલી ગાડી બાડી આવી ગઈ છે. શું ને આપણે આવી ગયા એ બિલ બનાવવા. બિલ બિલ બનાવી પછી સીધા નીકળી જવાનું છે ઘરે. ઘરેથી ક્યાં જાય એ તમને બતાવશું. હાલો, ફાઇનલી ઘર બાજુ નીકળી ગયા. આ કાંઈ કામ નહોતું ને રજા હતી એટલે. હો ભાઈ, ઘરે જઈ મોરબી આવેલા છે. મોરબી છે ને પતંગ લેવા જવાની. હાલો તો અત્યારે તમને ભેગા. ફાઇનલી નીકળી ગઈ યો ગાડી બાડી લાઈન ક્યાં ખબર, આપણા કારખાને. હાલો તો કારખાને પોગીને એટલે તમને બતાવી દઈ કે શેનું કારખાનું હોય આપણે. ફાઇનલી પોગી ગયા હો મોરબીમાં, એન્ટ્રી મારી લીધી હો ભાઈ આપણે. ને હવે સીધા હે ને નાસ્તો કરવા ઉપડશું અહીંયાથી સીધા કારખાને. હું આપણા કારખાને.
ફાઇનલી નાસ્તો કરવા પગી ગયા કેપિટલ માર્કેટમાં હો ભાઈ. ચોકી નહીં જોવો શું નાસ્તો બાસ્તો કરીને પાછા નીકળીએ કારખાના બાજુ જવા. ફાઇનલી નાસ્તો કરવા પોગી ગયા ભાઈ, બોમ્બે મિસલ પાઉં. ફાઇનલી નાસ્તામાં મગ્યું હે સેન્ડવિચ. સેન્ડવિચ ખાઈ. ફાઇનલી નાસ્તો કરી લીધો. એ ક્યાં કર્યો એ ખબર હે? આશુતોષ એન્ટરપ્રાઇઝ. એટલે હે કયું ખબર હે? બોમ્બે મિસલ પાઉં હો ભાઈ. નાસ્તો બાસ્તો કરી લીધો, હવે નીકળી જાય ઘર બાજુ. ફાઇનલી નાસ્તો બાસ્તો કરીને એને સીધા નીકળી ગયા યો જૂના બસ સ્ટેન્ડે જવા. અહીંયા થોડુંક કામ હે, કામ પૂરું કરી સીધા નીકળી જવાનું એ ઘર બાજુ. ફાઇનલી વસ્તુ બસ્તુ લઈ લીધી હો. કેમાંથી? ન્યૂ વિશાલમાંથી. શું જોવો, અહીંયા પડી છે ન્યૂ વિશાલ સ્ટોર. હાલો તો હવે સીધા નીકળી જાય ઘર બાજુ જવા. ફાઇનલી લઈ લીધી હો ભાઈ મામા પતંગ. શું હા, ફૂલ સ્ટોક આવી ગયો, ફૂલ સ્ટોક. મોરબીમાં રોડ તોડવાનું કામ ચાલુ થઈ ગયું હો ભાઈ. ખોડિયાર એસેસરીઝમાંથી એસેસરીઝ લઈ લીધી હો ભાઈ. હું ખોડિયાર એસેસરીઝ. આપણે સામે ગાડી પડી છે, હવે સીધા નીકળી જાય ઘર બાજુ જવા. હાલો.
આવી ગયા હતા શક્તિમાં હો ભાઈ, એમાંથી માલ બાલ ભરી લીધો બોરા પ્રમાણમાં. શું હાલો તો હવે સીધા નીકળી જવાનું છે. જો શેઠ ઉભા, શેઠ ચાર રસ્તામાં પહોંચ્યા ત્યાં તો ફૂલ ટ્રાફિક થઈ ગયું હો ભાઈ. ટ્રાફિક નીકળે પછી ખબર પડે કે ક્યારે નીકળવાનું હોય. હા, ફાઇનલી એક બે કલાક પછી ટ્રાફિકમાંથી નીકળે હો પીપળિયા ચાર રસ્તામાં, ને હવે જઈ સીધા ઘરે હો. બધા ભાઈબંધિયા ભેગા થઈ ગયા જો. હેતભાઈ, આ તો કુરકુરિયા જ ખાતો હોય આખો દી, કુરકુરિયા
નો ખાવ મરી જવાય.
દુકાનમાં આવતા જ સીધા ચોટી પડે હો ત્યાં. જો આ બોલાવવું પડે. જો શું હોય, હલો હે ને, પગ નથી દબાવવા ભાઈ બન. હાલો બેહી ગયું, રમે ને. હાલો એને રમવા દ્યો, આપણે દુકાનમાં કામ કરી લઈ, કામ કરીને પાછા ભેગા થાય. હાલો દેખાઈ ગયો એક આ મેંગો, આ ભાઈ બંગ, આ આપો ભાઈ બંગ, આ બીજાનો ભાઈ બંગ, આ આપો ભાઈ ગો પાકો મૂકો હે કા મૂકો. હમ એને કઈ હો દેખી કહું ના આપો મૂકો હો ભાઈ, કેમ મંગા તું
કસલે ગણે.
ભલકે કાપી હો બગાય ભાઈ બંગ. અમે ગો ગાંગા કે અહીંયા હુએ આખો સમય હે ગાંગી શોખીન ગેમ.